આ એ જજો માં હગાની.
પણ એક વાગે આટલી માં ઘે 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 ઊંઘી ના જવાય?
ઊંઘી જાઓ યા હોય હારું રોચીન ખાઈ હેડો.
નહીં, આ પેલા ખબર રમવા હતા.
ઓવા ચાનુજી સોગારજી.
ઓ એ સોજી કો મને તો ખબર નહીં.
ઓ
એ ખેમાજી, તમે માર કરાવજે, હું તમે હારો ખવડાયો.
તે તમે કહુંબો કેટલો પાયો તો ઈવન?
તાણી પડે તો નાની. અરે ગયા.
ઓહો ચેનાજી, એ ચેનાજી,
કેનાજી.
કોણ આવ્યું? લાજી, તમે આવો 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 નમો.
ઓ આવો.
ખેમાજી.
બે આમ ગોદું લાવું.
લાવ.
હાલા જોયા,
અલે જોયા, અમે જોયા.
સ્વભાવ વાળો.
ન ન ખાવાનું.
ખાવાનું ઉભા રહો કી.
ભૂખ લાગી.
હા, ઉભા રહો. તમને હું રોજી જોઈએ કે પેલો જે સોગારજીની પેલા પૈસા વાળા કે સારું રોચી ખબર હે
સારું, એક ચેક કરીએ તો
નહીં? પાછો મેલો.
ચાલશે. મેલ દો.
જોયા ખાલી માં હગા.
જોયા તાની.
લ્યો પાણી.
આ ઓલા
લા.
લેજી લ્યો. બે હું ચા મેલાવું.
મેલો.
ખાવાનું.
ખાવાનું હાલ નહીં. આવો આવો તુજી.
આવો બધું.
વાહ, આ ઓલા
લે ચા.
ભાઈ.
લે પીવો, રોજ તો પીવો.
હું નહીં પીધો ચા. ના, હું પીવું કોઈ પીવું પડે.
આ પીવો પીવું પર હગા, આ તો પીવું પર.
ખેમાજી, હું
તમે ના પીવો ને તો મહેમાનની શોગન.
મહેમાન ગતિ આયો, પીવો.
તાણી
બસ.
લે બટુ.
માટી.
મેલો. બે હો.
આ બેઠા ને તાની.
બટુજી મજા?
આ મજા, તમે મજા ને?
હા, હું કઈ આવ્યું?
ઓવો.
હું આવ્યું?
બાજરી વાઈ.
હા.
તમે બસ.
છોકરા, એ છોકરા, આ દુકાન જામ બટાકા ડુંગળી જતા રોટલા કરી દેવાના.
હા. ના ના, માર રોટલા તો સોગાજીની કીધેલું હો.
કેટલા રૂપિયાની? તાની.
સમજી હોય તો કઈ નાખ નતા કરવાના રોટલા.
પણ અમે અહીંથી હેડ્યા ને એટલે ફોન કર્યો હતો.
હા, ત્યાં પીલ બેટા મારે ઘેર રોટલા ખાવા પડશે.
હા, પેલું એ હારું.
છોકરા નીલા બરાજે રોટલા.
એ આપણે કોઈ એવું કોઈ નહીં કરવું.
અરે ખાઈ ઈકન જઈએ, એ હારું હારું છે.
અલા પણ જે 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 પણ આપણે કોઈ નહીં ખાવું, ખાઈ લઈએ.
એ ભોજન હશે. ના, હેડો ઈકન જઈએ.
હડું તને.
લેડો, અમે જઈએ તાન સોગાજીની.
ઈકન તો હારે તો જઈ પણ એકન આવજી, પણ રાત રાત એકન રોકાજો.
એ હારું.
તપલ કરજો.
આ એ લ્યો લ્યો, આ ખાઈ રોટલા ખાઈ ખાઈ આવો.
એ ચનાજી, મારે ખેતરમાં જવાનું, હું જઉં.
હા હા, જોતા મુએ કુવા પર જતા હવે.
એ એ લા લા લા, કેમ આવું કોઈ ના પડી ખાવાની?
પણ યાર ઈ તો પૈસો વાળા ને તે જાઉં ને તરત વધવાનું થઈ જા.
એમને આવું ના કરે, આપણે ફોન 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 કરે યુવાન.
ફોન ભલે ના કરે, ઊભા થઈ જાય ને તો રોધવાનું ચાલુ થઈ જા, બચડી ભોજન.
એવું કોઈ
એ હેડ જ ખરા. લે સોગાજી, એ સોગાજી,
એ તો આયા ખરા બપોરો ના.
આ તો થોડું કોમ હતું ને ત્યાં આયા હતા.
હા, આવો આવો, બેહો.
હા, આવો
આવો, બેહો, હું પાણી ભરી લાવું.
પેલા
ભરતા.
આ તો ખાવાનું કોઈ
એ હાલ પાણી ભરવા જઈએ, તમે ઊભા તો રહો. આમ જો હારું હારું રોચી કંદ બટાકા ડુંગળી હોય.
ઘર જેવું છે.
ઘર કેવું હતું તમે વિચારજો શું રોચી.
લ્યો, બે જણા જ આયા હતા?
દાની
હા, થોડું કોમ હતું તે ગૂગલ આવ જતા આઈએ.
હા.
એ આ તમે મારો છે
ના, તમારી કોઈ ઓળખાણ ના પડી.
ના ખબર ગમત તમે આ રવડા હું તમને ટોકો પાડ્યો તો ખબર હે?
હા, ચોકણ.
એ કહું બોબા આય તો ખબર હે?
કહું બો ઈકન ખબર હું સોગાજી ને તમે કહેતા ઈકન આવજો તમે ચલો બધું ખવડાય આ લે આવી તો
ઓવ, ઓળખ્યા ઓળખ્યા. અને તાન ખાઈને આયા? ખાવાનું ઘેર જઈને ખાવા. મોડા આવ્યો તે ખાઈને આયા?
લ્યા ઓન તો કેવું એ શું તા આ તો કેવું ભૂખી.
તાન તમે કહેતા પેલા ખાઈ જુએ.
ના, અમે તો ખાઈને આયા.
આવો આવો.
આવો. આ કોણ છે? આ તો અમાર બાજુમાં.
બેહો તમે.
અમે બેઠા બેઠા.
અને ચાય છે મેલું, અમારે તો ઘરે વાસેલું, તાળું મારેલું હોય તો બધા એ તમને આવી ગયો ખરા બપોરે.
કોઈ ગયો બધો.
આ તો વરસાદ આવતો હતો ને, કે વધના વરસાદ આ ચાલ લેતા આવીએ કે એટલે જતા રે બધા.
ઓહો ઓહો, અને આ તો આ વરસાદ નક્કી ના હોય.
તાણ.
પાણી બે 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 વાગે ભૂખી લાગ્યું
2 વાગ્યા એવું કરવું અને લાચાર પડ્યો. મારે કહેવાય ના કે અમે ખાવાનું રોટલા કરો.
તારું કરવાનું તાણી
એ ખાઈ લીધું સારું હતું કે શું કરશું ઈ જાવું પાઉ
ના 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 જવા આવી તાણી ઈકડ બધા ઉપર તાણી આવી એ તો પેલા પેલા સુગારી કન સુગારી કન જીના પછી આપણે જીના પછી ખાવાનું
ચમ ભૂસ્યા ઘેર જવું હતું.
તાણી હેડો તમે
અલે આ બે હું વાતો કરી ના સોગાજી.
એ તો યુવાની વાતો હોય, આપણે વાપરવાનું.
તાણી
અને એથી હું કોઈ વાયુ નહીં વાયું?
કેમ આવે?
વાયુ આ
શું વાયું?
ડુંગળી.
રાયરો.
રાયડો વાયો.
હા, કોને ડુંગળી વાઈ હવે.
હું તો ડુંગળી વાવી.
અને તમારા પર વરસાદ વરસાદ સર નહીં?
વરસાદ તો આવો ને આવો. એ સોગાજી, આ મહેમાનોના લોટલા.
હા, એ તો હાલ કીધું ના કઈ હું એને કે ખાઈ ના આયા એમ ના કીધું. હાલ તમે નતા પસા આયા, તમે થોડી વાર રહી. અને મહેમાન, મારા ઘેર કોક આવે ને તો કદી ભૂસ્યું ના જાય પાછું હો મારા ઘેરથી.
હા,
હું ખવડાવીને જ મેકલું.
હું પૂછી હાલ તો કોઈ તાય
હું પૂછ્યું ના જાય હાલ હોય પેટમાં ઓતેરો બરી એ નહીં કહેતા.
કે મારા હગા હગા
ના સફા તું ભૂસ્યું ને જાય જાય. આ તો ઘર વાંચેલું ને એટલે ચાય નહીં મેલતો, ના ચાય મેલી પાવર.
એ વાત સાચી.
સાચી વાત હો.
નહીં થોડા વહેલા આયા હોય તો.
અમને ખબર તારી.
પણ આમાં મોડું થઈ ગયું, થોડું કોમ હતું તે.
હા.
આ તો હવે સંબંધી તમે સોગારજી બે નહીં ધારો કે એવું તો અરે અમાર ઘર
હા એમ. તમે મારા અંગાત ના આવો તો મહેમાન ગતિ.
તમારા સંબંધી તરીકે.
હા, એ રીતે ભાઈ બનશી.
ઓવે. ને ઓન નામ હું?
તમે આવ્યો કેમજી?
ઓન નામ ખેમોજી. ખેમાજી. ઓવે, અને કોઈ વાયુ? ઓવે. હું વાયુ? ઘઉં આયા ઈ. આવું કોઈ ઘઉં કોઈ આ તો
ઘઉં ના ઉગ્યા તારે.
હજી તો ઘઉં આવવાનો હજી સમય આવે તો ઘઉં આવી દીધા છે.
તારી એંડા વાય એંડા.
આ ભૂલી જોઈ લાગે.
આ ભૂલકણ છે અમાર.
ઓવે ને એંડા વાયા છે ને રાયડો વાયો છે.
વાયુ કોઈ વાર કોઈ બોલી.
તારી
હેડો હું જાઉં, મારા ઘેર જવાનું એ આવજો હેડો.
બેવું નહીં,
હા, આવજો હેડો.
બેહું નહીં.
બેવું નહીં.
ના, આવું જઈએ.
જો તાણ અમાર ભૂલકણિયા છે.
લાગે મગજ ઓછું હો.
ભૂલી જાય મગજ પૂરું, પણ વાયુ હોય ના વાયુ એ બધું યાદ નહીં રાખતા, જેમ તે કહી દી.
અચ્છા, એને ચાનાજી.
હવે કેવાય સોગાજી ઘેર જાઉં કે લાલુજીને આઈ.
ચમ? ઓહો, લાલાજી ને આય.
હા, લડમાં ચા પાણી પીને નીકળી જઈ.
હેડો, હું એ રોમ રોમ કરતા હું. હા,
તો ભૂખી લાગે એવું કરશું?
તો કે તો મેં કે જાઉં ગોતા ખા, ગોતા ખા જાઉં કર.
પણ આ ઘર ને શું લાગે ત્યાં આ શું પેલું કીધું આપણે શરમમાં મારે કોઈ કહેવાય ના કે
તારી મને તું સાહેબ પૂરું ખબર લાગી.
એ એવું કરું છે.
હું આ તો કરો બે જણા.
કોઈ નહીં.
કોઈ નહીં.
આવો મહેમાન.
આવા દસાજી.
ઓવે આવો.
લાલાજી, હો મહેમાન, આવો.
હા ક્યાં નથી.
હા,
ચાલ આયા.
હાલ આયા.
આ જેના ઘેર જઈને આય.
હા, એને આવતા હતા હોય તે હું કીધું રોમ રોમ કરતા હું ભેગા ભેગા. મજા?
હા.
મજા.
કોઈ વાયુ કે નહીં વાયુ?
હોવા, ડુંગળી વાઈ.
ભાઈ
ડુંગળી કેટલી વાઈ?
ડુંગળી વાય?
2 વીઘા વાઈ.
અને તમે
હા, મોચો લાય.
તો રહી વાઈ 3 વીઘા જેટલી.
મજા ને શાંતિ છે બીજી?
હા,
હા.
અને તમે એવું વાયું રહી વાઈ કેટલી કરી?
ઓહો, 3 વીઘા.
3 વીઘા. સારું કહેવાય.
હા તાર.
હારો રાયરાન ભાવ હારો આ ન્યા કરશો હો.
હું તો ડુંગળી વાઈ.
હા, લે મહેમાન, પીવું નહીં?
પીધું પીધું પીધું.
આલ્યું મહેમાનને તમે પીવો.
તમે એવું આવી ગયો?
હું તો ભાઈ રાયડો.
લાગી થોડું પીએ.
રાયડો આવી ગયો. રાયરાન ભાવ સારા આવશો પણ.
હા,
હોવે, રાયડો હારો આમ તો.
અને મહેમાને રોટલા ખાધા કે નહીં?
તો આ ઘેર ખાવા આયા હતા.
મારા ઈ તો કી ખાઈ ના આયા.
હા,
તાણ
મારા ઘેર આયા ચા પાણી પીધું કે હું સોગાજી કી ઘેર કી ફોન કરીને આયા હતી, ઈવન ઘેર રોટલા ખાધા હતી, ઈવન ઘેર આયા હતી.
હું તો પૂછ્યું કે રોટલા ખાઈ ના કે હો અમે રોટલા ખાઈ ના કે મને ખાવાના.
અને તમે હજી કઈ ખાધું નહીં?
નહીં જ ખાધું ને તાર.
નહીં ખાધું તાલી.
અલ્યા, તમા બે શરમ આવે ને.
પણ હું તો પૂછ્યું તો એને કે રોટલા ખાઈ ના તો મારું.
આ કેટલા 2 વાગવા, મહેમાન હજી ભૂસા બેહી રહી.
પણ હું તો પૂછ્યું તો એને કે અમે રોટલા ખાઈ ના, પણ મારે કઈ રીતે રોટલા કરવાના?
અને લાલાજી, અને હું તો કીધું તું રોટલા ખાવા જવું કે હું સોગાજી ઘેર ફોન
ચમ તે હવે એમ કીધું ખાઈને આયા.
ઓવો, પણ અમારે જેવું હતું કે કારે અમીરી ને આ બંગલો તે આમાં મને એક હારું વચ્ચે ખાવાનું અને
કરીને આવ્યો હું.
હું આ અમન કીધું કે ખરે જેવા કે ના આપણે કંજી બધી પોતે
તે ઓન નીકળ આયા ને આ તો કોઈ કે તમે તો આયા હોતી ખાઈને જ આયા છો, પછી અમારું કહેવાનું.
આવો સવાલ ઘટાય કોક મેમ,
પણ હું તો મોડા આયા તે ખાઈને જ આયા સીધે.
પણ એવું કહેવાય કોક મહેમાન અડધી રાતનું 12 વાગે આવે ને તો એમ કહે કે ઉભા રહો મહેમાન, રોટલા કરું.
2:30 વાગ્યા હતા, મમ્મી ખાઈને આયા છે.
હું અઢી વાગે, હજી બે અઢી વાગે ચોથી અઢી વાગે આયા છી.
ત્યાં એ તો મને હું તો ઘડિયાળમાં જોઈ જ નતો.
રોટલા કરાવે દે હવે.
રોટલા તો ત્યાંના ચીની માર તો તાળું મારેલું કીધું જ ખરા મેં મહેમાનને.
હવે આ કેનાજી જો તઈ જજો, રોટલા કરાવજો ફટાફટ.
માં ઘેર કરાવ રોટલા. હા, રોટલા ખાવ તમે આવો.
હા,
હું આવું. અને તમારે કેવું પડે, 2 વાગવા આયા. તમારે તો આ ઠીક, આ મહેમાન કેવું વાત લઈ જાય અમારા ગામની.
ના કહેવાય વાત
પણ ઓને વાત એવી ગાડી મારે કેવું એ જેવું તા.
પણ એ તો આમાંય રાવણામાં એમાં અંગાત આવે તેવા ઘેરથી ફોન આવે ને કે થઈ કેટલી રોટલીઓ કરું તો તઈને જ, તો એવા ઘેરથી તઈને રોટલીઓ કરી, ચાર ના થાય, ચોથું ના ખાઈએ કે બીજું ત્રીજું ના ખાઈએ.
એ વાત.
કેમ
એ તો વિચારતા જ નહીં કે બીજું આઈને ખાય તો.
માર કે ના માતા રે મેં તો તમે મારે કરાવજો, હું તો કે ખવડાયો.
હા, એ તો રાવણામાં જ મોટી મોટી ફાળી ખાલી ઓય ઘેર તમે ચાય નહીં પાયો,
આના ઘર ને કેવું હો.
ચાય પાયો ખાલી કયો. આ ગોદડું પાથર્યું મહેમાન માટે.
એ તો તાણ હોય એ કહીએ તાણ, હવે ઘર વાંચેલું તો ખવડાવવું હોય.
તે તો ગમે તે રેતમ જાય ચાવી લેતા આઈએ મહેમાન માટે તો.
હવે હેતર આગું છે ને જઈ જઈને આવતા તો 5 વાગી મારે.
એ 5 વાગે ગણે 100 વાગે મહેમાન ભૂસા બેહી જાય.
તારી
હોદનાના રોટલા કરું તાણ.
હવે હું તો તમારે ઘેર કોણ ખાય? લેડો મારા ઘેર રોટલા કરાવું.
લઈ જો તાણ મહેમાન એકે વધના ટાઈમ ના આવતો ખવડાવું હું.
પછી એ તો તમે ખબર પડી જુઓ કે પૂછે.
મારે ઘેર આવવું ને તો ફોન કરીને આવવાય તાણ જ રોટલા થોય તાણ તમે.
પછી એવું અડધી રાતને ગમે તે મહેમાન આવે,
તો અડધી રાતનો આવે તો પૂછ્યું બે હા.
અડધી રાતનું તમે ફોન કરીને આવે કે મમ્મી તારા ઘેર આવીએ.
અને આમાં અચાનક આવવાનું હતું તો શું કરી તારી.
તમારે આપવું હોય તો કહેવું પડે. પેલા રોટલા નતા કરતા બટાકો, તમને બટાકો શાક કરતા હતા, તમારે ના હોય તો બથરી ભોજન ખાવા તો ખાઈ લે બથરી ભોજન.
આ કે મુકો ચાલ ખાઈએ કે ના જઈએ.
ઈકન મરચું રોટલો આલ્યો તો તમે પ્રેમથી આલો.
તારી
હવે એકન બથરી ભોજન ખાવામાં ના ખાવામાં ભૂસ્યા રહ્યા તમે. લેડો પેલો ઘેર રોટલા કર્યા છે ખાવા.
બોલો.
આ મારું 500 પાટણ.